શું કરે છે મોનુ આજ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે દુધી ટમેટા નુ શાક ને દાળ ભાત છે.
સરસ. આજ ભાઈ મોનિકા રસોઈ બનાવી રહી છે.
હમ.
સરસ મજાનું.
તેલ આવી ગયું છે.
હા,
રાઈ, જીરું અને મેથી પાવડર
સરસ મજાનું આજ તો મોનિકા રસોઈ બનાવે છે.
અને હલ્દી પાવડર, ટમેટાનો વઘાર. ટમેટા થોડાક ચડી જાય પછી દૂધી નાખવાનું.
બરોબર છે. આજ ભાઈ મોનિકા સરસ મજાનું શાક બનાવે છે. બહેનો બધી કોમેન્ટ કરજો. <laughs> મોનિકા, હા,
કેવું બને? આપણે કોરું શાક જ કરવાનું છે, દાળ ભાત છે ને એટલે.
બરોબર
જીરું પાવડર, ચટણી, મીઠું
બરોબર.
થોડી.
સરસ મજાનું ભાઈ મોનિકા શાક બનાવી રહી છે.
આવો બધા જમવા, દાળ ભાત શાક રોટલી.
<laughs>
ભાત બની ગયા છે, દાળ બફાય છે.
જો ભાઈ આજ આજ મોનિકાએ આગ્રહ કર્યો છે બધી બહેનોને, વિદેશ વાળી બહેનો બધી આવો જમવા.
હા, બધા જમવા આવો, દેશી ભોજન ખાવા.
હા, <laughs> સરસ મજાનું આજ મોનિકા ભાઈ શાક બનાવી રહી છે.
હવે કુકર ઢાંકી દેવાનું, બે સીટી થાય એટલે બની જાય.
બરોબર બરોબર
એમાં જેને ગોળ ભાવે એને ગોળ નાખવાનો.
બરોબર.
જય સ્વામિનારાયણ.
જય શ્રી જય જય.
સરસ મજાના ભાત, દાળ અને દૂધીનું શાક અને જમવા. એ રોટલી તો ખબર જ હોય ને બધાને, રોટલી તો કરી જ હોય.
એ બતાવી પડે
તેજસ ને બધા જમવા બેહી ગયા છો. કેમ બન્યું તેજસ?
કેવું બન્યું છે દૂધી શાક? ભાવ્યું? ભાવ્યું?
હમ હમ તેજસ તો ફોનમાં છે જમતો જમતો. તેજસ મસ્ત, હા, સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે ને અણકોટ પુરાઈ ગયો છે. અમારા બા પણ બે ગયા. કેમ છે બા?
બધા દાળ ભાત, હા, દાળ ભાત દૂધીનું શાક સરસ.
સારું છે ને? હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો જમવા પધારો બધા. કેમ તેજસ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મગ શેકાય છે
શું બને? મગ અત્યારે એમને રોંઢાના.
રોંઢાના ચાર વાગ્યાના, ચાર સાડા ચાર પાંચ ના ગાળામાં ખાવાના.
હમ બધા ઉઠી ઉઠી મગ ખાય.
ઉઠી ઉઠીને મગ ખાય.
એ બાય બેસી ગયા છે.
હા, બા પણ આવી ગયા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને થોડીક વાર સડવા દેવાના, શેકાવા દેવાના, એટલે પછી તેલ લઈ ઉમેરવાનું, મીઠું નાખીને શેકવાના. પછી તેલ,
હળદર.
હળદર અને ચટણી. તીખા ખાવો એ પ્રમાણે ચટણી નાખવાની. અને રોંઢાના મગ પલાળેલા, બાફે બાફેલા ન હોય, પલાળેલા હોય, રાતે પલાળી દેવાના, એટલે પલ્લી એટલે ફણગા જેવા થઈ જાય. એટલે ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરજો.
રોંઢે ચોમાસામાં મજા આવે આવું ગરમ ગરમ ખાવાની.
હમ જયશ્રીબેન ધક્કણ ને ઈલાબેન ને યશુભતી ને સીમાબેન ને કોકિલાબેન ને કિરણબેન ને ભારતીબેન, રેખાબેન, બધાની કોમેન્ટ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મગ ભાવતા હોય તો પણ કોમેન્ટ કરજો.
અને આમાં પછી લાસ્ટમાં લીંબુ નાખવાનું, લીંબુ નીચોઈ દેવાનું જેથી ખટાશ આવે, એટલે મજા આવી જાય.
હા, એટલે ખાટા મીઠા, હમ
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાની ચાટ ભેળ. મગ, આમાં શું નાખ્યું?
આમાં ઘણી વસ્તુ છે.
હા,
મગ, ટમેટું, સેવ,
મરચું.
ચૂના જો
દાબેલા ચણા, તીખી સેવ, મોળી સેવ, સવાણું,
જુઓ, મસ્ત મજાની ભેળ તૈયાર થઈ ગઈ છે.
દસ બાર જાતની આઈટમ છે. મરચું લીલું.
મસ્ત ભેળ તૈયાર થઈ ગઈ છે. ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો. કેમ તેજસ? હા કે હા, ના ના.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયા હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબળી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી,
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નમી ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. શરણે શેષ ધરા, શરણે શેષ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી. પામર પતિ દયુધાર્યા, પામર પતિ દયુધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નરોત્તમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ગયા કાશે પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન
કરશે પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મ તે છૂટી, કાળ કર્મ તે છૂટી, કુટુંબ સહિત થશે અવસર.
કરમ કાળ કરમ કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી ભલે કરુણા બહુ કીધી.
કરુણા કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ.
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ
સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, હરંદ બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી.
સ્વામી મહારાજ.